નમસ્કાર મિત્રો મિત્રો જો તમે ખેડૂત હો તો તમારા માટે આ ખૂબ જ મહત્વનો વિડીયો છે, ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. હવે ઇમ્પોર્ટન્ટ અને મહત્વનો એટલા માટે છે મિત્રો કે તમે ભવિષ્યની અંદર જમીન ખરીદવાનું વિચારતા હોય અથવા તો જમીન અત્યારે ખરીદતા હોય તો જમીન ખરીદતા પહેલા, એના દસ્તાવેજ કરતા પહેલા અમુક બેઝિક માહિતી છે તો એ તમારી પાસે હોવી જોઈએ અને બેઝિક માહિતીનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો જમીન ખરીદતા પહેલા, દસ્તાવેજ કરતા પહેલા અમુક આઠ મુદ્દાઓ એવા છે કે જે મુખ્ય મુદ્દાઓ છે કે એ તમારી પાસે, એનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. તો કયા કયા આઠ મુદ્દાઓ છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીશું મિત્રો કે ભાઈ, જમીનના દસ્તાવેજ પહેલા તમારે કુલ આઠ મુદ્દાઓ એવા છે કે જે તમારે ધ્યાનમાં લેવા જરૂરી છે. તો કયા આઠ મુદ્દાઓ છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. સૌપ્રથમ કે જે કોઈ પણ વ્યક્તિ જમીન ખરીદતા હોય, મતલબ કે જે કોઈ પણ વ્યક્તિની જમીન ખરીદતા હોય તો તે વ્યક્તિ ખેડૂત હોવો જોઈએ અને એ પણ મૂળભૂત રીતે ખેડૂત હોવો જોઈએ. મતલબ કે એવું નહીં કે ભાઈ હમણાં જ જમીન લીધેલી છે, એવું નહીં. પરંપરાગત મતલબ કે પહેલેથી જ એ ખેડૂત હોવો જોઈએ અને એ ખેડૂત જે છે એ કાયદા પ્રમાણે અત્યારે ગુજરાતનો ખેડૂત હોવો જરૂરી છે. ત્યાર પછી બીજી વાત કરીએ મિત્રો કે જમીન ખરીદતા પહેલા એ પણ તમારે ધ્યાન રાખવું જરૂરી છે કે એ જમીન જૂની શરતની છે કે પછી નવી શરતની છે. હવે આ શરતો જે છે એ બે ખૂબ જ જમીન ખરીદતા પહેલા ભાગ ભજવતી હોય છે. હવે જૂની શરતની હોય તો તમે સરળતાથી લઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ એમાં પણ તમારે આ આઠ મુદ્દાઓ છે તો એ તો તમારે ધ્યાન રાખવા જરૂરી છે, કારણ કે એ ધ્યાન ન રાખો તો તમારે ક્યારેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ નવી શરતની જો જમીન તમે ભૂલથી પણ લઈ લીધી હોય, જોકે એના દસ્તાવેજ જે છે એ કલેક્ટરની મંજૂરી વગર થતા નથી, પરંતુ માની લો કે તમે ભૂલથી કોઈ કારણોસર તમે ખરીદી લીધી હોય તો તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને એ ખ્યાલ નહીં હોય કે ભાઈ જૂની શરત અને નવી શરત એટલે શું, જૂની શરતની જમીન એટલે અને નવી શરતની જમીન એટલે શું. તો વાત કરીએ નવી શરતની કે નવી શરત એટલે ઓગણીસો પંચાવનમાં જે નાના લોકો હતા કે જેની પાસે જમીન નથી, જેની પાસે આજીવિકા મેળવવા માટે કોઈ સ્ત્રોત નતો, એવા સમયની અંદર ગવર્મેન્ટે આ લોકોને જમીન જે છે એ ખેડવા માટે આપી હતી. એમાં આજીવિકા મેળવી શકે છે, ખેડી અને ખાઈ શકે છે, પરંતુ એ જમીનને એ લોકો વેચી ન શકે અને વેચવી હોય તો કલેક્ટરનો હુકમ હોય તો જ એ જમીન છે વેચી શકાતી હતી, બાકી વેચી ન શકે. તો આને નવી શરતની જમીન કહેવામાં આવે છે અને આવી જમીન લેવાનો તમારે ક્યારેય પણ ભૂલ કરવી ન જોઈએ. ત્યાર પછી આગળ વધીએ કે જૂની શરતની જમીન એટલે શું? તો જૂની શરતની જમીન એટલે કે આપણી આઝાદી પછી ઓગણીસો પંચાવન ચોપન પછી આપણા બાપ દાદાઓ છે તો એ જે વાતા રહ્યા છે, મતલબ કે એની હકની જમીન છે, એના નામ ઉપર જમીન છે, એના નામે સાત બાર નીકળતી હોય છે અને વારસાગત આપણે વાવતા આવતા હોય છે, તો એને જૂની શરતની જમીન કહેવામાં આવે છે. આ જૂની શરતની જમીન જે છે એ વેચવી હોય તો કોઈની પરમિશન લેવી નથી પડતી, એ તમે લઈ શકો છો. જૂની શરતની જમીન જે પણ હોય, ખેતીની જમીન, એને કોમર્શિયલ કરવી હોય તો તમે કોમર્શિયલ પણ કરી શકો છો અને એમાં કોઈની પરમિશન લેવાની જરૂર નથી હોતી. તો આ છે જૂની શરતની જમીન. એટલે નવી શરતની જમીન ક્યારેય ન લેવી, જૂની શરતની જમીન હોય તો એ તમે લઈ શકો છો.
ત્યાર પછી ત્રીજી વાત મિત્રો કે ભૂદાનમાં જે જમીન મળી હોય તો એ પણ તમે ફરી તમે વેચી શકાતી નથી. નવી શરતની જમીન, ભૂદાનની જમીન જો ભૂલથી પણ તમે લઈ લીધી હોય તો તેને શરત ભંગનો કાયદો લાગુ પડે છે અને એ જમીન પાછી મૂળ સ્થિતિમાં વહી આવી જાય છે. મૂળ સ્થિતિમાં મતલબ કે પહેલાના જેટલા જેના નામ ઉપર હતી એના નામ ઉપર આવી જાય છે. તમારા દસ્તાવેજ જે છે એ રદ પણ થઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ચોથા મુદ્દાની, તો ચોથા મુદ્દામાં એ તમારે જોવાનું રહેશે કે એ જમીનમાં કોઈ પણ પ્રકારનો બોજો છે કે નહીં. સાત બાર આઠ કઢાવી અને તમે ચેકઆઉટ કરી શકો છો. જો બોજો હોય તો એ બોજાને પહેલા કઢાવવો પડે, મતલબ કે જેટલા પણ પૈસા એના જમીન ઉપર લીધા હોય તે ભરવા પડે. જો બોજો હોય તો દસ્તાવેજ વખતે તમારે એ દસ્તાવેજ નહીં થાય, જ્યારે તમે બોજો ભરશો ત્યારે જ એ તમારા દસ્તાવેજ થઈ શકશે. ત્યાર પછી વાત કરીએ કે જે જમીન છે વ્યક્તિ વેચી રહ્યો છે તો તે ઓરિજિનલ માલિક છે કે પછી થર્ડ પાર્ટી છે, તો એ પણ સાત બારમાં તમારે ચેક કરી લેવું જરૂરી છે. કારણ કે જ્યારે પણ તમે થર્ડ પાર્ટી તમને વેચતી હોય, તમે દસ્તાવેજના પૈસા આપી દીધા હોય ને દસ્તાવેજ વખતે ઓરિજિનલ માલિક જે છે એ મતલબ કોઈ પણ વ્યક્તિ વિરોધ કરે તો તમને તકલીફ પડી શકે છે. એટલા માટે મૂળ વ્યક્તિ, મૂળ માલિક જે છે એને એક વખત મળી લેવું જરૂરી છે. સાત બારમાંથી દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિ જે છે સાત બારમાંથી નામ કમી થયું હોય તો એનો પુરાવો હોય, છ નંબર હકપત્રક જે છે તેમાં ઉત્તરોત્તર શરતો જે છે એ બધી એમાં પુરા પુરાવો હોય, લખેલું હોય બધું કે ભાઈ આટલા વ્યક્તિના પેલા નામ હતા, આટલા વ્યક્તિના નામ જે કમી કરેલા છે, આટલા વ્યક્તિના એડ કરેલા છે, આ બધી વસ્તુ હોય, બધી વસ્તુ ડિટેલમાં હોય છે. પરંતુ એવું એક કાદું નામ હોય કે જેનું નામ જે છે એનું કોઈ પણ પુરાવો નથી મળતો, તો એવા સંજોગોની અંદર તમારે ઝીણવટભરી તપાસ કરીને તમારે દસ્તાવેજ કરવું જરૂરી છે. કારણ કે બની શકે કે સાત નંબરમાં કે છ નંબર હકપત્રકમાં નામ ના હોય તો એમાં કોઈ પણ ફ્રોડ થયું હોઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો સાતમા મુદ્દાની, તો ખેતરની ચતુર્સી દિશા પણ તમારે ચેક કરવી જરૂરી છે, જેના આધારે ખેતરની સ્થળ અને સ્થિતિ નક્કી કરી શકે છે. અને આ સ્થળ ખેતર છે અને આટલું ચોરસ મીટર, મતલબ કે આટલા ચોરસ મીટર પહોળાઈ છે, આટલા ચોરસ મીટર જે છે લંબાઈ છે. અને ત્યાર પછી જે આજુબાજુના જે ખેડૂતો હોય તો એની જે હદ લાગતી હોય છે, મતલબ કે હેઠા હોય તો એ પણ તમારે એક વખત ચેક કરી લેવા જરૂરી છે. અને બીજી એક ખાસ બાબત મિત્રો ધ્યાન રાખવી જરૂરી છે કે તમે એક વખત દસ્તાવેજ કરી લો ત્યારે એ તમારી જે બાઉન્ડ્રી છે તો એ હેઠાની જે હદ છે તેમાં કાં તો તમારી જે કેપેસિટી હોય તો બાઉન્ડ્રી કરી લો, અથવા તો તમે સાદા પથ્થરથી એમાં ખાંભા ખોડી દો. કારણ કે બની શકે કે અત્યારે ઘણી ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે નવો કોઈ આપણે નવા હોય અને આજુબાજુના જે ખેડૂતો હોય તો એ આપણી હદ ઉપર કબજો કરવાની કોશિશ કરતા હોય છે, મતલબ કે હેઠા ઉપર કબજો કરવાની કોશિશ કરતા હોય છે. એટલા માટે એ વસ્તુ તમારે કરી લેવી જરૂરી છે.
આઠમો અને લાસ્ટ મુદ્દો જે છે અને સૌથી મહત્વનો મુદ્દો કહી શકાય મિત્રો, કે ખેતરમાં અવર જવર માટે રસ્તાની ચકાસણી આવશ્યક કરી લેવી જરૂરી છે. કોઈ પણ ખેતર માટે રસ્તો સૌથી મહત્વનો છે. ક્લિયર હોવો જોઈએ રસ્તો, વાંધાજનક ન હોવો જોઈએ. રસ્તો હોય તો જમીનની કિંમત જે છે પચાસ ટકા વધી જાય છે, રસ્તો ના હોય તો પચાસ ટકા જમીનની કિંમત જે છે એ ઘટી જાય છે. એટલા માટે રસ્તો જે છે એ પણ તમારે ક્લિયર ચકાસી લેવો જરૂરી છે. અને અન્ય ખેડૂતો એ રસ્તામાંથી આવજાવ કરતા હોય, એનો ભાગ હોય, સંયુક્તમાં રસ્તો હોય તો તમારા હકનું નોંધણી જે છે એ દસ્તાવેજમાં કરવી જરૂરી છે. કારણ કે કાલ સવારે તમારા ઉપર કોઈ પણ વાંધાજનક કે અથવા તો રસ્તો બંધ કરાવે તો એ પ્રૂફ તરીકે તમે સાબિત કરી શકો છો. તો આ આઠ મુદ્દાઓ જે હતા જે જમીન દસ્તાવેજ પહેલા તમારે ચેક કરી લેવા જરૂરી છે મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.